ઓમ શ્રી હરય નમઃ. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. આજે વાત કરીએ તો આવતા દિવસોની અંદર જે બધા તહેવારો આવવાના છે, જેમ કે રમા એકાદશી, વાક બારસ, ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી. તો આ વખતે થોડું યજમાનો માટે કન્ફ્યુઝન રહેશે કે ભાઈ દિવાળીની પૂજા ક્યારે કરવી, લક્ષ્મીની પૂજા ક્યારે કરવી, એકાદશી ક્યારે કરવી. તો આજે સંદેશ પંચાંગના માધ્યમથી હું તમારી સામે બધી માહિતી રાખું આ વિડીયો દ્વારા, અને વિશેષ જાણવું હોય તો આપ તમે મને ફોન કરીને પણ પૂછી શકો છો. તો આવો ચર્ચા કરીએ કેવી રીતે આપણે આ બધા વાર તહેવારો તિથિ પ્રમાણે ઉજવવાના રહેશે. તો સર્વપ્રથમ ચર્ચા કરીએ રમા એકાદશી અને બારસ, આ બે તિથિ ભેગી છે, એટલે ઉપવાસ એકાદશીનો કરવો હોય તો તે પણ, અને વાઘ બારસ અને ગૌવત્સ બારસ એવું કહેવામાં આવે કે બે તિથિ સાથે છે, જે 17/10/2025 અને શુક્રવારના દિવસે છે. 11 અને 11 સુધી એકાદશી છે અને પછી બારસ તિથિ લાગે છે. પછી વાત કરીએ ધનતેરસ, તો એ 18/10/2025ના રોજ છે, શનિવારે, જે 12 અને 18 પછી તેરસ તિથિ ચાલુ થાય છે. આમ તો એવું કહેવાય કે સૂર્ય ઉદયથી જે તિથિ પ્રારંભ થઈ હોય એ તિથિ આખો દિવસ ગણવામાં આવે, પણ આ દિવાળીના બધા તહેવારોની મેક્સિમમ પૂજા બધી સાંજના સમયે થાય. તો જે સમયે સાંજ સમયે જે તિથિ ચાલુ હોય એ તિથિ અનુસાર આપણે પૂજા કરવામાં આવે. એટલે પંચાંગની અંદર બતાવ્યું કે ધનતેરસ આપણી 18/10/25 શનિવારે ગણવામાં આવશે. કાળી ચૌદસ છે જે 19/10/2025 અને રવિવારના દિવસે ગણવામાં આવશે. બપોરના 2 વાગ્યાથી તિથિ ચૌદસ તિથિ ચાલુ થાય છે, એટલે એની પણ સાંજે પૂજા હોય તો એ કાળી ચૌદસની પૂજા 19 તારીખે કરવાની રહેશે, રવિવારે. પછી યમ તર્પણ, સોમવતી અમાસ, સોમવાર છે, અમાસ છે અને સાથે દિવાળી પણ છે. અને જે દિવસે આપણે મહાલક્ષ્મીની આરાધના પૂજા બધું કરીએ છીએ, તો આ લક્ષ્મી પૂજા આપણે 20/1/2025ના રોજ સોમવારે કરવાની રહેશે. દિવાળી અમાસનો જે પ્રારંભ છે એ 3:44થી બપોરથી થાય છે અને આખી રાત એ અમાસ રહેવાની છે, અને બીજા દિવસે 5:54 સુધી અમાસ રહેવાની છે, જે 21 તારીખ અને મંગળવાર છે.
તો બે અમાસ છે આ વખતે અને બીજા દિવસે 21 તારીખે મંગળવારે 5:54 6 વાગ્યા સુધી અમાસ રહેવાની છે. પણ મેક્સિમમ લક્ષ્મી પૂજા આપણે સંધ્યા સમયે સાંજે કરીએ છીએ, તો 21 તારીખે સાંજે અમાસનો ભાગ ન હોવાના કારણે સંદેશ પંચાંગની અંદર દિવાળીનું પૂજન અને દિવાળીનું મહત્વ 20 તારીખે છે. તો પાછું રિપીટ કરાવી દઉં. રમા એકાદશી, વાઘ બારસ 17 તારીખે, ધન તેરસ 18 તારીખે, કાળી ચૌદશ 19 તારીખે, યમ તર્પણ, સોમવતી અમાસ અને દિવાળી 20 તારીખે અને બીજી અમાસ 21 તારીખે. આ રીતે આપણે આ વખતે દિવાળીના બધા તહેવારોનું પાલન કરવાનું રહેશે. અસ્તુ, હરય નમઃ, ઓમ નમઃ શિવાય.